નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં 17મા હપ્તા વિશે મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે કેટલીક ખુશ ખબર સામે આવી છે અને મિત્રો, આજના 15 મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના પહેલા સમાચારની વાત કરીએ તો 2000 no hapto થયો જમા. પીએમ કિસાનનો 16મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને 17મો હપ્તો જૂન અથવા તો જુલાઈ મહિનામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. પણ મિત્રો, કેટલાક એવા ખેડૂતો છે જેમને છેલ્લા 3થી 4 હપ્તાનો લાભ મળ્યો નથી, તો આનું કારણ શું હોઈ શકે? ખેડૂતો સરકારને દોષી માની રહ્યા છે કે સરકાર અમને ખાતામાં હપ્તો જમા કરતી નથી. આની સચ્ચાઈ મિત્રો જુદી છે. જેમ કે મિત્રો, પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે તમારે પહેલાં તો તમારા બેંક અકાઉન્ટમાં કોઈપણ જાતની પ્રોબ્લેમ હોવી જોઈએ નહીં. જેમ કે તમારું ખાતું બ્લોક હશે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો પણ હપ્તો જમા થવામાં પ્રોબ્લેમ થતી હોય છે. બેંક સાથે આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક હોવું જોઈએ અને તમારે પીએમ કિસાનનું ઈ કેવાયસી ફરજિયાત મિત્રો કરાવી લેવાનું છે. આ બધી માહિતી તમારે કમ્પ્લીટ હશે તો 16મો અને 17મો હપ્તો એક સાથે મિત્રો તમારા બેંક અકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો મિત્રો, આજે જ આ બધી ભૂલો સુધારી લેજો, જેથી કરીને 16મો અને 17મા હપ્તાનો લાભ તમે મિત્રો ચૂકો નહીં. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ 25 ગેરંટીઓ જાહેર કરવામાં આવી ગઈ છે. 48 પાનાના ન્યાયપત્રમાં 10 ન્યાય માટેના સંકલ્પ કરવામાં આવ્યા છે. દેશમાં ભાજપ સરકારના રાજમાં બેરોજગારી, મોંઘવારી, આર્થિક હાલાકી સહિતની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેવું અને મિત્રો કાળને ખતમ કરી કોંગ્રેસ પક્ષ ન્યાય કરશે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. આ ન્યાયપત્રમાં યુવા ન્યાય, મહિલા ન્યાય, ખેડૂત ન્યાય, શ્રમિક ન્યાય, હિસ્સેદારી ન્યાય, બંધારણીય ન્યાય અને મિત્રો આર્થિક ન્યાય તેમજ રાજ્ય ન્યાય અને સંરક્ષણ ન્યાય અને મિત્રો પર્યાવરણ ન્યાય એમ 10 ન્યાયના સંકલ્પ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષની 25 ગેરંટીઓમાં 30 લાખ સરકારી નોકરીઓ, જેમાં તમામ સરકારી ખાલી જગ્યાઓને ભરવામાં આવશે. યુવાનોને પહેલી નોકરી પાકી, જેમાં દરેક શિક્ષિત યુવકને 1 લાખની એપ્રેન્ટિસશીપનો અધિકાર મળશે. મહાલક્ષ્મી ગેરંટી અંતર્ગત દરેક ગરીબ પરિવારને એક મહિલાઓને દર વર્ષે 1 લાખ રૂપિયા આપવામાં આવશે. કેન્દ્ર સરકારની નવી નોકરીઓમાં મહિલાઓને 50% અનામત આપવામાં આવશે. ખેડૂતોને વાજબી વળતર સાથે સ્વામીનાથન પંચની ફોર્મ્યુલા પ્રમાણે લઘુત્તમ ટેકાના ભાવે કાનૂની દરજ્જો મળશે.
તેમજ કૃષિ લોન માફ કરવામાં આવશે અને તેના અસરકારક અમલ માટે એક કાયમી આયોગની રચના કરવામાં આવશે તેવું મિત્રો ચૂંટણી પહેલાં કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, ખેડૂતોને રીઝવવામાં પણ આવી રહ્યા છે. કોંગ્રેસ ચૂંટણી પહેલાં આ મોટી મોટી જાહેરાતો કરી ખેડૂતોને રીઝવવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા સામે હવે નવી રણનીતિ રચાઈ રહી છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મિત્રો ક્ષત્રિયોએ હવે વિરોધની તલવાર ખેંચી લીધી છે. રામજી મંદિર ખાતે 100 જેટલી ક્ષત્રિયાણીઓએ 3 દિવસના પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. ક્ષત્રિયાણીઓએ એક જ માર્ગ ઉપર છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો કોઈપણ ભોગે રદ કરવામાં આવે છે તો આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજની અલગ અલગ મુદ્દાઓ ઉપર પ્રેસ કોન્ફરન્સ પણ મિત્રો યોજાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવી ગયા છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ 23 એપ્રિલથી તાપમાન ઊંચું જવાની સંભાવનાઓ છે અને ફરી એકવાર 25મી એપ્રિલથી 40 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી શકે છે. અને સાથે સાથે મહિનાના અંતનો સમય પણ, એટલે કે મતલબ કે મિત્રો 25થી 27 એપ્રિલ સુધીમાં રાજ્યમાં મિત્રો આકરી ગરમીનો અહેસાસ થશે. તેમણે કહ્યું હતું કે 26થી 30 એપ્રિલના સમયગાળા દરમિયાન વાદળો અથવા તો અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે અને મિત્રો મોટા માવઠા અને ઝાપટા વરસાદની શક્યતાઓ નથી. જો ઝાપટા પડશે તો પણ ખેડૂતોને નુકસાન નહીં થાય તેવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે મોટા અને સારા સમાચાર સામે આવી ગયા છે. ખેડૂત ભાઈઓ સાથે મળીને વ્યવસાય કરવા માંગતા હોય તો તેમને મિત્રો 15 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી દીધી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ઉત્પાદન સંગઠનથી 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો મિત્રો લાભ લેવા માટે 11 ખેડૂતોએ સાથે મળીને કોઈ સંસ્થા ઊભી કરવાની હોય છે અથવા તો મિત્રો કોઈ કંપની બનાવવાની હોય છે, એટલે કે કોઈ વ્યવસાય ઊભો કરવાનો હોય છે. મિત્રો, નેશનલ એગ્રીકલ્ચરની માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે મિત્રો આનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ઓછા વ્યાજે મળશે 10 લાખ રૂપિયાની સહાય. બેંક ઓફ બરોડા દેશની બેન્કિંગ સંસ્થાઓમાં એક મોટી બેંક છે, જેનો લાખો ગ્રાહકો છે, જેના કારણે તે ગ્રાહકોને આકર્ષક વ્યાજ દરે વ્યક્તિગત લોન આપે છે. તમે બેંકમાંથી સસ્તા વ્યાજ દર સાથે વધુમાં વધુ 10 લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી મેળવી શકો છો.
બેંક ઓફ બરોડા 10%થી 16%ના વ્યાજ દરે પર્સનલ લોન ઓફર કરે છે. અહીં તમે મિત્રો મહત્વપૂર્ણ બાબતોની સાથે લોનની અરજીની પદ્ધતિ પણ જાણી શકો છો મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડના ધારકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. પાન કાર્ડ ધારકોને લઈ એક મોટા સમાચાર સામે એ આવ્યા છે, જેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે પાન યુઝર્સને નિર્ધારિત સમય પહેલાં તેમના એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરે તો કાર્યવાહી કરવામાં આવશે. આવકવેરા વિભાગે કહ્યું હતું કે જો કરદાતાઓ 31 મે સુધીમાં તેમના પાનને આધાર કાર્ડ સાથે લિંક કરે છે તો તેમને ટીડીએસની ઓછી કપાત માટે કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં, પરંતુ તે પછી કાર્યવાહી કરવામાં આવશે. આવકવેરાના નિયમો મુજબ જો પાન બાયોમેટ્રિક આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો લાગુ દરના બમણા દર માટે ટીડીએસ કાપવામાં આવશે. Central Board of Direct Taxes એ જણાવ્યું હતું કે તેને કરદાતાઓ તરફથી મિત્રો ઘણી ફરિયાદો મળી છે કે તેમને નોટિસ પણ મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. રાજ્યનું યુવાધન જુગારના કીચડમાં ફસાતો જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લે કોઈ રસ્તો ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં દેવું થઈ જતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારે બોટાદના એમએલએ ઉમેરા મકવાણાએ રાજ્યના ઓનલાઈન તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને પત્ર લખ્યો હતો. તેમજ ટીવી પર આવતી જાહેરાતને તત્કાલ બંધ કરવા માટે તેમણે અપીલ કરી હતી. શું મિત્રો તમારું શું કહેવું છે કે આ ખરેખર આ યુવાધન માટે સારો નિર્ણય કહેવાય છે અને તીનપત્તી અને આવી જુગારની એપ્લિકેશનોને બંધ કરવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ગુજરાતી સમાચાર અને ખેડૂત સમાચારના સૌથી પહેલાં સમાચાર મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.